હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા હતા એક ભાઈની વાડીએ માંડવી ખાવા. અને ઘણા બધા ઝાડવા છે જોવા મળી રહ્યા છે. ચીકુ, દાડમ છે, ચીકુ છે, લીંબુડી છે, જામફળ છે. અહીંયા એક ઝાડ છે, એ શેનું ઝાડ છે? આ સીતાફળ છે. અને અહીંયા જ્યાં જોઈએ ત્યાં માંડવી જોવા મળી રહી છે. આ બધી જ માંડવી છે.
તો કાઠિયાવાડની રોનક હો ભાઈ.
આ કાઠિયાવાડની રોનક ભાઈ. અને આવી માંડવી છે અત્યારે. તમારે ખાવી હોય તો આવી જાજો.
બહુ સ્વાદિષ્ટ હો.
હા, બહુ સ્વાદિષ્ટ. ખાવાની પણ એટલી મજા આવે છે ને. અહીંયા પણ માંડવી જ છે. જ્યાં જુઓ ત્યાં માંડવી જ જોવા મળી રહી છે. જુઓ, આ બધી માંડવી જ છે. અને જામફળ પણ આવી ગયા છે નાના નાના. અને આ જામફળ અને પપૈયા. તો આ પાકી ગયું, લઈ લેવું હે? લઈ લેવું હે?
ખાશું આપણે.
હા, પાકી ગયું હે. આ લીંબુડી, આ શેરડી, શેરડી છે ને? આ શેરડી, બધી શેરડી. નારિયેલી.
જ્યારે સમય સાથ છોડે ને ત્યારે એમ કે દુનિયા કોઈ કામનું નથી આવતું ભાઈ.
અને આ પપૈયા, બધા જ પપૈયા જોવા મળી રહ્યા છે આપણે.
ગુરુ મહારાજની કૃપા હોય ને તો ખરાબ ટાણે ઈ જ આપણું બાવળું.
સૌથી મોટા મોટા પપૈયો આ છે.
જેથી સમય સાથ છોડે ત્યારે મજા મેરી થાય છે.
સૌરાષ્ટ્રની અંદર મિત્રો વધારે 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 જોવા મળે તો મગફળી છે, કોઈ બીજા ઝાડવાઓ છે. આ નારિયેલી, આ શેરડી, આ બધી શેરડી છે.
અને અહીંયા વધારે પડતા પપૈયા પણ વધારે જોવા મળશે, દાડમ પપૈયા. જુઓ, કાચા પપૈયા છે હજી તો. અને એક આ પાકી ગયું છે પપૈયું. જામફળ આવી ગયા છે, પણ નાના નાના છે, જો બહુ કાચા છે જામફળ. સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર ગણાય, કાઠિયાવાડી વાત જ ના થાય કાઠિયાવાડની મિત્રો. અને આપણા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને વીડિયો જોતા જ રહેજો. અને નવી ચેનલવાળા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, લાઈક કરતા રહેજો. અને આ છે સૌરાષ્ટ્રનો વિસ્તાર કે જે પહાડોવાળો વિસ્તાર છે. અહીંયા પહાડો છે, પણ હજુ બહુ દૂર પહાડો છે. એકદમ લીલોછમ વિસ્તાર છે.